મેહુલભાઈ તો છેતરી જાય, યુવરાજભાઈ છટકી જાય, હું સાવ કંટાળી ગયો.
હવે કેમ એવું ગીત ગાયું?
તો ઈ જ તેને મેહુલભાઈ અને યુવરાજભાઈ છેતરી જ જાય છે.
તો આપણે શું કર્યું?
એક મસ્ત પ્લાન વિચાર.
મારા મગજમાં એક પ્લાન આવ્યો.
શું?
ઓરાવો.
ઈ તારી સાચી વાત. તો જા તું એમને બોલાવતા હોય તો હું દોયડા ગોતું.
હું બોલાવતા હું તા તમે તૈયારી કરી રાખો.
એ તું જાય.
હે, હિજે કેમ નો મેહુલભાઈ આયા? ઈ આમ આયા.
એ યુવરાજભાઈ, તમે આટલા બધા વેલા કેમ વી આવ્યા?
પણ તમે કેમ મોડા આયા?
હું મોડો આવ્યો છું?
હા.
એવું હશે?
હા, ઈ આમ ચીગાભાઈ આયલા આવે.
આવો આવો ચીગાભાઈ, હું કામ તમે બે તો આયા જ મળી ગયા ને.
લે.
હાલો અમારી વાડીએ જમવા. કોણ જમાડે?
મળે.
વનરાજભાઈ. હારું હાલો હાલો, જમવા તો જવું જ પડે.
હાલો.
હાલો હાલો, જમી આવી. ઓલો ચીગો વાળા બે ડે લઈને આવે ને તો હું રાઢવા બાઢવા બધું લઈને રાખું. આ રે અહીંયા રાઢવા. હવે ઓલો ચીગો ક્યારે બોલાવીને આવશે? ઈ આવે હતા તો. આવો આવો, બેહો બેહો.
કેમ આ જમણવાર ગોઠવો લાગે?
હા યુવરાજભાઈ, હાલો આપણે પાથરવાળું લઈ આવી.
હાલો હાલો.
હે ચીગાભાઈ, પાથરવાનું કેમ લેવાઈ ગયા? ઈ ઓરડીમાં પડ્યું તું. એ હારું.
આ પડ્યું, આ લઈ લો રે. હાલો હાલો, આ સાઈડે પડ્યું હશે. ઉભા રહ્યો યુવરાજભાઈ, હા બે જો વિમાન નીકળું.
હા, મોટું જબરું વિમાન જાય છે સામે. એટલે હા, અમને નીચે આવવાનું લાગે એ વિમાન. મને તો એવું લાગે હા નીચે પડશે. મને તો એવું લાગે અત્યારે વિમાન પડશે. લાવ ને ભાઈ, એટલે લે અને બાંધી દીધો.
હવે આ તો બંધાઈ ગયો. હવે મેહુલભાઈ બાંધવા જવા દે.
હે ચીગાભાઈ, આ વનાભાઈ કેમ નો આવ્યા? હા આવ્યા. હાલો આપણે હવે જમવાનું તો લેતા આવી તો યુવરાજભાઈ કાગળ લઈને આવજો.
હું આવો. આ તું યાર, આપણે શું લેશું? ફાફડા ગાંઠિયા લેશું કે લાડવા લેશું?
આપણે ફાફડા ગાંઠિયા રસ લેવા અને લાડવા રસ લેવા. આપણે મેથી પાક આપી દઈશું.
હા, ઈ લઈ લીધા.
મેહુલભાઈ, ઉપર જો, તીતી ઘોડો ઉડે, તીતી ઘોડો.
હા. તીતી ઘોડો?
હા, ઈ ઝેરમાં નવા આયો હે તીતી ઘોડો.
ક્યાં ગયો?
આપણે ઉડાડવી ને તો તીતી ઘોડો ઉડે મેહુલભાઈ.
નથી દેખાતો જ નથી કે વનરાજભાઈ.
હાલો તો આપણે લેવા વેતા થઈ જાય, તીતી ઘોડો તો ઉડતો રહેશે. હાલો.
એટલે હું કેમ બંધાઈ ગયો?
તો બંધાઈ જ જાવ ને. હાલ જીગા, આપણે પેલા યુવરાજનું કામ તમામ કરી નાખીએ. હાલ.
એટલે મને તો
જીગા, હવે એમને મારવા હે તો આપણે ધોકા ગોતી. હાલ ધોકા લેતા આવી. જીગા, આ રહ્યો, ભાગીને થયો ને. હાલ ઢીંગી, હવે છેતરશો અમને?
એમ નહીં છેતરવી. ઓય બાપા, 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 બસ.
હવે કોઈ દી છેતરતા નહીં.
આવો નહીં છેતરવી.
છેલ્લી વખત છોડવી હી.
નકર હવે બીજી ફેર ટાટિયા ભાંગી નાખશું.
સીધો ઘર ભેગી નો થઈ જાય, એકર ઘરે આવીને મારવો પડશે.
પણ પેલા છોડો તો ખરા.
છોડ જીગા, હેલો એ હું.
મારથી નહીં છૂટે, તું છોડ.
એટલે પકડ, હમણાં છોડી નાખું.
ઓમ આ ભાગી જાહે અને ઓલાને કહી દે બે હે, નકર આ છોડી નહીં નાખે.
હું હાલ સીધો ઘર ભેગી નો થઈ જા. હાલ હવે આનું તો કામ તમામ થઈ ગયું, હવે મેહુલાનો વારો કાઢવી. હાલ.
આ ક્યારના બાંધી લઈ ગયા, ક્યારે આવશે? આ આવ્યા, હવે તો છોડો.
હવે છેતરશો? રોજ 500 500 ને 2000 લઈ જાઓ, હવે કેમ લઈ જશો?
ઓ બાપા બસ, એ મારો માર પછી નહીં છેતરવી. ઓ બાપા.
હવે છેતરતા નહીં કોઈ દી.
નકર ટાટિયા ભાંગી નાખશું. ઓ
છેતરવી.
જવા દો મને.
હા.
કાઢો બધું ધીબી રાખો. બોલો લ્યો ભાઈ, આજ તો મને ધીબી નાખ્યો.
હવે ઘરે જા, લેકે નાખું એક.
ના ના. યુવરાજભાઈ, તમને કઈ ખબર હે કે નહીં?
હા.
હું તમને ઢીબા?
હા.
મને ઢીબી નાખ્યો. આપણે એમને ઢીબા જોઈશે.
પણ મને તો થાંભલે રે બાંધી દીધો.
મને તો સરખી આરે બાંધી દીધો. મારા મગજમાં એક પ્લાન છે.
શું?
ઓરાવો.
ઓકે.
તો હાલો જાવી.
હાલો.
જીગા, હાલ આપણે જોઈવી ઘઉંમાં પાણી બાણી પાવા પડું હે કે નહીં?
પાવું જ પડે ને. એ વન્ના ભાઈ.
બોલો બોલો મેહુલ.
ખબર હે કે નહીં?
કાંઈ નથી ખબર.
આજ મોહન કાકા નો બર્થડે હે.
હે, ઈ તો મારા ખાસ મિત્ર હે, જીગાને પૂછ.
હે? હા, તો હાલો બર્થડે માં જ આવી.
તો હાલો હાલો.
જીગાભાઈ ભલે રહ્યા. હાલો આપણે જઈ.
હા તો તારે નથી આવતું, પાણી પાઈને હાલો આવજે.
હાલો આપણે જઈ. હાલો, હું તો પાણી પી જાય.
હે, ઓલા તો એમનું કામ કરીને વહી ગયા. હે જીગા, તું અહીં એકલો શું કરે?
અહીંયા પાણી વાળવાનું હમણે.
તો હાલ અમાર લે.
શું કામ?
મોહન કાકા બર્થડે હે ને તે હું જમવાનું આપું ફ્રીમાં.
હા, પણ વનરાજભાઈ તો ગયા.
હા, પણ હું અમારા ઓલે આપું.
હા તો હાલો.
હાલો.
જો વનરાજભાઈ, કેવું સેલિબ્રેટિંગ કર્યું છે.
મસ્ત કર્યું હે.
અહીંયા ઉભા ઉભા જો, બહુ મજા આવશે. અહીંયા ઉભા રહ્યો, બહુ મજા આવશે.
ક્યાં હે આ મોહન કાકા ક્યાં હે?
મોહન કાકા ગયા ગામમાં.
બાંધો કા
બાંધી દઉં. એ યુવરાજભાઈ, મેં બાંધી દીધા હે.
મને પહેલેથી જ શક હતો તમારા ઉપર.
હવે હાલો.
જો અહીંયા તમે ખાવાનું રાખ્યું છે તો મોહન કાકા જો આમ બલૂન મેન ફુગામાં ઉડે છે, ફુગામાં આમ ઉપર આમ આમ દેખાય છે કે દેખાડું?
દેખાતોય નથી, કેટલો ફુગો ઊંચો છે.
એ મોહન કાકા ને મેં પ્રાઇવેટ ટિકિટ બુક કરાવી દીધી છે.
એટલે જ ને ફુગામાં હતા. એ બાંધ્યો.
આવો આવો.
હાલો હાલો, ટીવી નાખી. જો હવે તમને ટીવી નાખી. આ આવ્યો યુવરાજભાઈ, હાલો ધોકો.
હાલો ઢીબો ને છે.
અમને ઢીબાતા કા ટીવી નાખો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. આ તો છૂટી રહી ગયા.
ગયા.
ચિરાગભાઈ ને બાંધ્યા હે ને?
હા હા,
તો હાલો એમને ઢીબી નાખવી.
હાલો
અમને ઢીબાતા બાંધો, અમને ઢીબાતા એટલે બાંધ્યા. યુવરાજભાઈ, ઢીબી નાખો. ઓય બાપા, આ ઓય બાપા, ઓય બાપા, મૂકો ને. હાલો આપણે ભલે બાંધ્યા, આપણે તો સોટી ગયા ને, ભલે બાંધ્યા.
હાલો.
છોડો મને.
જીગા જલ્દી ભાઈ,
છોડ તો ખરા.
તને ઢીબો
મને તો ચાર કરતા વધારે ઢીબો. તને ઢીબો?
એવું હે? હા હાલ ગોતી એમને. હા હાલ
યુવરાજભાઈ, કેમ આપણે ઢીબી નહીં કરે? હે, ઓલા હું આવે ધોકા મૂકીને ભાગો ને, ઢીબી નાખશે.
હા હો.
ઉભા રહ્યો ને, ભાગી ગયા, નકર આજ તો હાડકા ભાંગી નાખો હતા. હાલ વાડીએ હાલા જયું હવે. ધોકાય આપડા લઈ લીધેલા હે, લઈ લે હાલ. હે ભાઈ, આમાં અમારો હું વાંક? મારે ખાધા ને ખવડાયા તે, એટલે અમારો હું વાંક સડી ગયો તો અમને વળી પાછા ઢીબા.